સીતારામ બધા દાયરાની કી હે બધા મજામાં? ને મારે અટાણે નાખવું ભેહું મગોટું હવાર હવારમાં. તો આ ફારિયું લીધું ને મારે ફારિયું બદલાઈ ગયું. મગોટાનું જે ફારિયું હે ને એમાં હસેડા એવી બીજી દોરી બાંધે ને ગાંઠિયું વારેલ હે, એને ને લહેરે નહીં. આ લહેરેકણું હે, જ્યાંક વધારે મગોટું ભરાઈ જાય ને તો આમાંથી હાથું પછી લહેરી જાય. ઓલું મને કાલુનું નહીં ચડતું, કાંક મુકાઈ ગયું એ, નકર તો યાનિયા હોય ગોતે લેવું. આમાં હે ને હાથું લહરતા જાય ને ઓલામાં ગાંઠિયું અહીં વારે છે ને હરખું પકડાઈ જાય. ને અમારા ગાજર થઈ ગયા રૂપારા જરાક મોટા મોટા, એટલા મોટા તો નહીં પણ હારા મોટા થઈ ગયા. જો ગાજર હે કોક કોક હે નેતા બહુ ને આમાં પછી ઓલી સરવરના સાંટા દીધી હતી નથી. આમાં કામ ગાજરમાં પાછો નેત થાય તો એક તો ઝીણા હોય ને આમાં ઉભળા ઉભળા નેદવું પડે, બેહાય નહીં. અને ઝીણા હોય ને એટલી નેદીએ એટલી ભાંગઈ પડે, મહરાઈ જાય ગાજર. એવા હાટું સૈયો ઉગ્યો એટલે આમાં બાકી ખડ ને જ કંઈ નકર તો આમાં ખડ મલક ઉગે પડે, પણ દવા છાંટા દીધી ને તે ખડ ને જ. ને આજે અમારે માંડવી વીણવાની તો બાકી જ છે, પણ જોઈએ માણસો આવે કે નેત આવતા નહીં. કાલે આવતા હતા ને એને તો પછી ના પાડી દીધું. આગમ જામવાડી હે ને ભાણવરને ઉપર નાથી આવે તે સવારે આવે એ મોડા ને પાછા સાડા ચાર વાગે વ્યાં જાય, તો એટલું હાવ ન પોહાય. એવા હાટું પછી અમે એને ના પાડ્યો કે તમે કંઈ વાંધો નહીં ન આવતા. તો એવું તપાસતા ચાલુ હોય, જોઈએ આજ કોઈ આવે કે નથી આવતું હોય. નકર આજે અમે વિચારતા હતા કે બકાલો એક દી નેદ્યું ને એમાં બહુ નેદું તો તે તો નેદે તો નાખ્યું ને પાછું એમાં પાણી કાઢ્યું, પણ કાં કોક કોક રેગો હતો. ને ડુંગળીનું બી જ્યાં વાવેલ હે ને એ ડુંગળી હજી હા ઝીણી ઝીણી હતી એ નહોતું નેદ્યું. તે જોઈએ એ ડુંગળીને ઝીણી ઝીણી હતી એમાં નેદાય, નકર આગળમાં જે નેદ્યું ને એમાં પાછું એકદમ ઘૂમરો મારેલીએ ને તો કામ બકાલાને નેદવાનું કામકાજ પૂરું થઈ જાય. એમાં કોક કોક રેગું હતું ને એવા હાટું. તે જોઈએ આગળ કામ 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 થાય ને કામ કામ પ્લાનિંગ પ્રમાણે થાય કે નથી થતા એ. બાકી કાલે સાંજે તો એવું વિચારતા હતા અમે કે આજ કોઈ માણસો નતા આવવાના નથી, માંડવી ન વીણવી તો કંઈ નહીં, પણ બકાલો પાછો એકદમ નેદે નાખીએ ને તો પછી પાછી કાંઈ નહીં બકાલો નેદવાનું. જો આથી મગોટો હોય નાખીએ. આ થોડીક માંડવી કાઢી હતી એ ઢાંકી દીધી. આ પથારાનું હતું એ બધું વીણાઈ ગયું હતું એ હમ હમી કરવાની હતી તે હમી કરીને એની ઢાંકી દીધી.
વીડિયો જોતા હોય ને જો વીડિયો ગમતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને વિડીયોને લાઈક પણ આપી દીજો. હાલો એ હું મગોટું ભરે ને પછી ભેહુંને નાખે દા, પછી પાછું આગળનું કામકાજ કરી. અમે પાતરા વાવ્યા હતા ને, આમાંથી એક નીકળ્યું પાંદડું પણ બહુ વધતું નથી. આમાંથી તો હજી એક નથી નીકળ્યું, પણ લીલું હે નીકળીએ ને આમાંથી તો પાંદડું નીકળે ગયું ને પછી જો આ એક ઓલી ગાંઠ વાવેલી હોય કે કઈ જણે આ એક નીકળ્યું ઝીણકું બસોલી પાત્રા લાગે ગયા. એકનું કામ થાય ત્યાં ફરી વારો બહુ નથી પાંદડા. ચોયણી તૈયાર કરતા હતા એ પડી હજે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે બપોરાનું હાલે, મકાઈના બાજરાના રોટલા ઘડ્યા.
હા, મકાઈના રોટલા.
બે જણાને ભાવે ને બે જણાને નથી ભાવતા.
મકાઈ જાય
મકાઈનો રોટલો ખાવો
જતા ખરી જઈ નતા આવે.
આ ડોળાઈ તો કરવા સડે જ નહીં આવવાનું.
જય આપા હો. ને અમારે છે ને આ કરવા ગયા ભાત છે. આમાં મગની દારી હે બફાઈ ગઈ, તો આમાં ઘી પેલા ચાલુ કરી દે.
લઈ નાખી દો કુકર.
ઘી નાખે ને પછી એમાં લવિંગ ને લાકડું તજ ને એ બધું નાખે.
કેટલું નાખવાનું?
એ થોડુંક નાખે, જેટલું આપણે મેળ આવે એટલું નાખીએ તો હાલે.
કુકરમાં સટાઈ જાય થોડુંક તો
કુકરમાં
બસ એટલું.
હા
ધીરો પણ એક જણ.
હા, પછી જા અને પછી આમ ડબલ પાણી અને આથી થોડો ઓછો ગોળ આપણે જીવા ગર્યા કરવા હોય એવા ઘી થઈ જાય ને પછી.
હમ ગરવાનું પાણી તો વઘાર મારવો જોઈએ તમે ચેકઅપ કરજે, ગર કાઢવું છે.
હા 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 હા, હાલો છોરે ગોર મસ્તી નો હોય, ગોર ન કશે ને પછી ઢીલો થઈ જાય. પાછ ફેરે અમે આ લઈએ ને આમાં જો એવો ને એવો હોય એકદમ કડક ને કડક ને એટલું ડબરું ડબરામાં જ્યાં ગર ખાઈ લઈએ ને તો હાવ પછી ઢીલો ઢીલો થઈ જાય. જરીક આ બે માપના જ છે વાટક્યા, આ માપના વાટક્યા છે એટલે ગર કાઢેલો.
એસી નાખવી
હે એલસી
એસી એમાં ને
આમાં ને બીજા ઓલામાં ઓલા બીજ છે. વાહ, એટલે સોખા હે. આ ગરવાળું પાણી હતું ને એની ગારે કરહિયામાં ભરી લીધું.
એસી
એસી નાખે.
હાલે ના નાખવું.
તજ, લવિંગ ને બાદિયા.
બાદિયા નથી નખાય.
બાદિયા નથી ને, ખાલી તજ ને લવિંગ બે.
તજ ને લવિંગ નખાય આમ, બાદિયા ન નખાય.
હા હા, આ મસ્ત બને ભાત, ગરિયા ચોખા ભાત તા નહીં પણ
હમ અસલ બને.
આ ભાતિયા ચોખા ને કોઈની ભાવે તો એ કરાય ને, આપણે ત્યાં ખીચડીયા લીધે.
આ દેહી અસલ લાગે, ભાતિયા છૂટા છૂટા રહ્યા, આ પીડા જેવા અસલ થઈ જાય.
હા,
એ માર દે વઘાર પાણીમાં.
ગરવાળું પાણી હે ઈ.
વધારે થઈ જાય, થાય ને.
હજે પાછું એટલું પાણી નાખો ને, આ એક ઓલું હતું.
હા, એક વાટકો નાખ્યું ને, એક વાટકો હજે નાખી દે.
હા, આ એક વાટકો હે ને, હજી આ બીજો એક વાટકો પાણીનો. ચોખા હોય એથી ડબલ પાણી નાખવાનું. એવા ઉકરે જાય ને એ પછી આ ભાતને ધોવે, ચોખાની ભાતની કાં ચોખાને ધોવે ને પછી એમાં નાખી દેવાય. તો આમાં આપણે ચોખા ઓરાઈ દીધા ને એ જો આ ઉકરાઈ ગયું તો આપણે એનું ઢાંકણું હે એ કરી દઈએ બંધ. ત્રણ ચાર સીટીયું થઈ જાય ને મસ્ત એને એકદમ સડાઈ જાય. એવામાં મગની દાળ છે એ બફાઈ ગઈ ને તો વઘારવી તે ટમેટા મોર્યા એ પછી લહણ, આદુ અને મરચાંની પેસ્ટ બનાવવી, પછી એનો વઘાર કરી હું મસ્તીનું દાળ બને મસ્તીનું. પાણીમાં કૂટોળે લહણ એ ફ્રીજમાં મૂકી હતી કાલે ક્યાં ફોલ્યો તો એક દિવસ ઉગવા માંડ્યું
ટમેટા
મર્યા. હા, આ જે ઓયણીનું કામકાજ હાલે હજ. સકરનો તો ઢગલો પડ્યો ને,
સકરું ઢગલો પડ્યો, પણ એક જે મેન જોરી જોઈએ એને જ જડતી.
બે જોરિયું ના ઉતર્યું.
હજી એક ચોરી પેલી ભાઈ દોરેલી હતો ને ધાણાવાળી, ઈ જોરી ગોતવાની છે, એમાંથી શક્કર કાઢવા જોઈએ.
હા લ્યો.
ઓલાના ખાતરના આ તો જડે ગયા ધાણાના તા ખાતરના ઈ ગોતવા જોઈએ.
હા હા
ઈ ઓલી ચોરીમાં હે, ઈ ચોરી ગોતવી જોઈએ. કાં પડી હતી ને એ જોવું જોઈએ.
હા, હાલો તો મારે જાવું લીમડો લેવા મીઠો.
પેલું બાણું જરાક.
આ કણી લ્યો, હું જાતી બંધ કરે. આવે ટ્રેક્ટર આવે ને જઈ ઘેર હે, જો ટ્રેક્ટરનો અવાજ સાંભળ્યો તો ટ્રેક્ટરમાં બેસવા જવું જ જોઈએ. આ ઘણી રાગડો કરીએ, જટ જટમાંથી લીમડો લે ને પછી જાન બારણું બંધ કરી દે તો એ ન સંભળે. લીમડો તાર ઉપારો હે પછી જો આમાં છે ને ઓઈલું થયું ધૂળ્યું ડી મગોટું કાઢ્યું ને એને ઠાવકા પાંદડા લેલા પછી ધોવે નાખી. જો તો આમાં હવે ધૂળે જ છે લે મગોટાની.
અટાણે જે લીમડાના પાંદડા છે ધોરા ધોરા ઓલ્યા થઈ જાય, દાગા દાગા. આ ધડકી હુકવવા નાખ્યા તો મેં મલક લુગડા એટલે ધોયા, મશીનમાં નાખ્યા ને તો બોર્યા જઈને બધા ધોયા, ધુહાન મશીનમાં નાખ્યા, જે ઓસાર ને ઝીણા મોટા હે તો બોરેલ પડ્યા, પાછા નાખે.
કાં પડી તો કઈ આઈડિયા હોય તો જરાક જોજે.
એ આ ઓ સીટી.